ડભોઈ પાલિકા તંત્ર બાકી વેરાને લઈ એક્શન મોડમાં. હમણાં સાતથી વધુ મિલકતો સીલ કરી દેવાઈ. ડભોઈ નગરપાલિકા હવે નગરની જૂની જૂની મિલકતોના બાકી વેરાને લઈ એક્શન મોડમાં આવી ગઈ છે. ડભોઈ પાલિકા દ્વારા છેલ્લા સાત દિવસથી નગરના જુદા જુદા વિસ્તારોમાં પંદર હજારથી પાંત્રીસ હજાર સુધી લેના બાકી હોય તેવી મિલકતો સીલ કરી કાર્યવાહી શરૂ કરતા મિલકત ધારકો વેરો ના ભરતા હોય તેવા ઇસમોમાં ફફડાટ વ્યાપ્યો છે. પાલિકાની ટીમ દ્વારા ડભોઈની જૂની અને જાણીતી વાઘેશ્વરી લીઝને પચીસ હજાર જેટલો વેરો બાકી હોય સીલ કરવામાં આવી. ડભોઈ પાલિકા હદ વિસ્તારમાં મિલકત વેરાના ભરતા તત્વો સામે પાલિકાએ લાલ આંખ કરી છે. એક્શન મોડમાં આવેલી મિલકત વેરા શાખાની ટીમ ચીફ ઓફિસર જયકિશન તડવીના માર્ગદર્શન હેઠળ છેલ્લા એક સપ્તાહમાં છ થી સાત મિલકતોને સીલ કરી કાર્યવાહી હાથ ધરાઈ. પાલિકા દ્વારા ડભોઈની સૌથી જૂની મિલકત વાઘેશ્વરી લોજને પાલિકા દ્વારા પચીસ હજાર વેરાનું લેણું બાકી હોય રાજ રાજુભાઈ વસાવા, સંદીપ દરજી, કલ્પેશ જૈન, પ્રાચી પટેલ, કોપિન પટેલ, ચૈતન્ય વસાવા, શિવમ તડવીની ટીમ દ્વારા સીલ કરવા કાર્યવાહી હાથ ધરાઈ. નગરમાં હજી પણ કેટલાક મિલકતોનો વેરો બાકી હોય પાલિકા આગામી દિવસ સમયમાં ઝુંબેશ યથાવત રહેશે. મિલકત વેરો જેમનો બાકી છે.
આજ રોજ અમારા ચીફ ઓફિસર સાહેબ શ્રી જયકિશનભાઈ તડવીના હુકમના આદેશ અનુસાર અમોએ અમારી ટીમ સાથે મિલકત નંબર એક ચાર એક વાઘેશ્વરી લોજ, જેઓના માલિક ઇલિયાસભાઈ સુલેમાનભાઈ ખત્રી તથા જગદીશચંદ્ર દોલતરામ ભોજવાની ની મિલકત વેરો બાકી પડતા આજ રોજ અમોએ અમારી ટીમ સાથે સીલ મારેલ છે.
તારે કેટલા સીલ?
અમોએ અત્યાર સુધી છ મિલકતોને સીલ મારેલ છે.